2024 લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ હવે પોતાની માગણીઓને લઈને અનેક આંદોલન થઈ રહ્યા છે. ત્યારે amreliમાં ખેડૂતો હવે આંદોલનના મૂડમાં દેખાઈ રહ્યા છે. સાવરકુંડલાના ઓડિયા ગામ પાસે નેશનલ હાઈવે બની રહ્યો છે અને તેમાં ગામના ખેડૂતોની જમીન સંપાદિત કરતા ગામના ખેડૂતોએ નેશનલ હાઈવેના બનવાના બાયપાસ સામે પોતાનો વિરોધ નોંધાવાયો હતો. અગાઉ સ્ટેટ હાઈવેમાં પણ ખેડૂતોની જમીનો કપાયા બાદ ફરી જમીનો કપાત ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે હાથમાં પ્લેકાર્ડ સાથે ખેડૂતોએ સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. ખેડૂતોના પેટ કપાયા, સાંસદના પેટ ભરાયાના પ્લેકાર્ડ ખેડૂતોએ પ્રદર્શિત કરી વિરોધ વ્યક્ત કર્યો હતો. ખેડૂતોની જમીનો કપાશે તો ચૂંટણીનો કરશું બહિષ્કાર, પ્રધાનમંત્રી ખેડૂતોની વ્યથા સાંભળોના સ્લોગનો ખેડૂતોએ રજૂ કર્યા. અગાઉ નેશનલ હાઈવેના નોટિફિકેશન બહાર પાડ્યા બાદ નવું નોટિફિકેશન સામે પણ ખેડૂતોએ પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો.